મિત્રો, સુરતના આંગણે સૌરાષ્ટ્રના અને ગુજરાતના અલગ અલગ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો આવ્યા છે ને એક સરસ મજાનો મેળો છે અહીંયા, જો આ બાળકોની પ્રવૃત્તિ છે.
અને ખેડૂતોને અને સમાજને સાંસ્કૃતિક અને સામાજિક રીતે પણ એક કરવાનું કામ તેઓ કરતા હોય છે. અને તેઓ
મેળામાં ખાસ તો સાંસ્કૃતિક પ્રાકૃતિક ભાતીગળ મેળો એવું નામ છે.
આપણે ઇલેક્ટ્રિક મીડિયામાંથી ભાઈ શ્રી પધાર્યા છે, તો મંચસ્થ મહેમાનશ્રીઓ સાથે સૌને વિનંતી છે કે અહીંયા ગાયની આગળ આપ આવી જશો અને આપને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે જેટલો પ્રચાર પ્રસાર કરશો એટલો જ ખેડૂતોને ફાયદો થશે અને આપણા પ્રબુદ્ધ નાગરિકો, સુરતના નાગરિકોને આપણે અહીંયા લાવી શકશું.
મેળાની અંદર આવી રીતના પ્રાકૃતિક કૃષિના અલગ અલગ સ્ટોલ લાગેલા છે. જો અહીંયા વરસાદનું પાણીનો ટેસ્ટ મળશે. એવી રીતના અલગ અલગ સ્ટોલ લાગેલા છે, જેમાં ગાય આધારિત ખેતીની વસ્તુ છે, ગાયના ગોબર ગૌમૂત્રની પ્રોડક્ટ છે અને આવી રીતના બાળકોને આ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. એટલે બાળકો માટે પણ ખાસ સરસ મજાના અહીંયા કાર્યક્રમો થાય છે. સાથે સાથે અલગ અલગ પ્રવૃત્તિઓ પણ બીજી અનેક જોવા મળશે.
તે સમિતિને વિનંતી છે કે અહીંયા
તો ખાસ સુરતના ભાઈઓને, ટૂંકમાં સુરતના વતની તમામ સુરતવાળા વાસીઓને ખાસ આમંત્રણ કે અહીંયા આ ભાતીગળ મેળાનું વિઝિટ કરે.
દિવ્ય ભાસ્કરમાંથી સાહેબ શ્રી પધાર્યા છે અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા પણ આપણા કામની જોરદાર નોંધ લઈ રહી છે. એમને પણ એક તાળીઓથી વધાવો કે આપણી વાત છે એ છાપાની અંદર, ટીવીની અંદર, ન્યૂઝ ચેનલની અંદર ગુંજતી કરશે અને એ બાને બાને સુરતના અને આજુબાજુના શહેરોના વ્યક્તિઓ છે એ આ મેળાની નોંધ લેશે અને મેળાની મેળાની અંદર હાજરી આપશે.
ખાસ અહીંયા આવવાથી તમને પ્રાકૃતિક કૃષિની પ્રોડક્શન જોવા મળશે અને આહારે આહારે જ ઔષધ એવું માનસિકતા લઈને આવવું, જેથી કરીને કાંઈ ને કાંઈ તમને નવું જાણવા મળશે.
આ પ્રોડક્ટ એ ઘર ઘર સુધી પહોંચવી જોઈએ.
તો ખાસ અહીંયા ભાતીગળ મેળામાં ઉપસ્થિત રહો.
તમે અને હું જે ભૂલ્યા છે એને યાદ કરાવવા માટેનો આ મેળો છે.
સરથાણા જગાતનાકા હરે કૃષ્ણ કેમ્પસનું ગ્રાઉન્ડ છે.
આ ખેડૂતો જે અન્ન પકવે છે, રાત દિવસ જેની મહેનત કરી અને આટલું સરસ અમૃત જેવો ખોરાક જેવો ઉત્પન્ન કરી રહ્યા છે, પરંતુ એમની પાસે
ગ્રાઉન્ડની અંદર જે આ ક્રિકેટ સ્ટેડિયમ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર જ આ કાર્યક્રમો થાય છે. જો આ બાળકો સરસ મજાનું લાકડીથી આ લાકડી ફેરવી રહ્યા છે.
લાઈટ માટે વિનંતી છે, સ્ટોલની અંદર જે કોઈ લાઇટની વ્યવસ્થા છે એ શરૂ કરાવશે.
જો આ ભાઈને ખૂબ સારી રીતે ફેરવતા આવડે. જો જો આમ જો એકાતે ફેરવે, વાહ વાહ, સરસ સરસ. તમે પણ આપ આપના બાળકોને લઈને અહીંયા ખાસ આવો. સરસ મજાના કાર્યક્રમો થાય છે. અહીંયા સ્ટેજ પ્રોગ્રામ પણ શરૂ જ છે અને બાળકો માટે પણ ખાસ કાર્યક્રમો અહીંયા હોય છે.
મનોજભાઈ શેરિયા દિવ્ય ભાસ્કરમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે અને જ્યારે પણ આપણે